નમસ્કાર મિત્રો, News room Palitana YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હું માહિતી આપવાનો છું કે 1 ઓક્ટોબરથી આ લોકોને મફત રાશન નહીં મળે. કોને નહીં મળે એ સંપૂર્ણ માહિતી હું આ વિડીયામાં તમને આપવાનો છું. તો આપણો વિડીયો અંત સુધી જોડાણેલા રહેજો, એટલે તમને સંપૂર્ણ માહિતી મળી જાય કે મફત અનાજ કોને નહીં મળે. અને હા મિત્રો, આપણી જ આ ચેનલમાં તમને ખોટી માહિતી આપવામાં આવશે નહીં. અને આપણી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ કરી ન હોય તો પહેલાં તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આપણો વિડીયોને હવે કરીએ સ્ટાર્ટ. સરકારે 2025માં રાશન કાર્ડ સિસ્ટમમાં મોટો ફેરફાર કર્યા છે. આ ફેરફારનો હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે મફત અથવા સબસિડીવાળું રાશન ફક્ત તે લોકો સુધી પહોંચે જેઓ ખરેખર તેના લાયક છે. જો તમે રાશન કાર્ડ ધારક છો તો નવા નિયમોથી વાકેફ રહેવું મહત્વપૂર્ણ છે, કારણ કે મફત રાશન મેળવવા માટે રાશન કાર્ડ ઈ-કેવાયસી હવે ફરજિયાત કરવું તમારે પડશે. નવા નિયમો અનુસાર દરેક રેશન કાર્ડ ધારકે ઈ-કેવાયસી પૂર્ણ કરવું આવશ્યક છે. અગાઉ પૂર્ણ થયેલા રાશન કાર્ડ ઈ-કેવાયસી હવે માન્ય રહેશે નહીં. આ સુનિશ્ચિત કરવા માટે છે કે લાભાર્થીઓની બધી માહિતી અપડેટ કરવામાં આવે અને કોઈ છેતરપિંડી કરનારા વ્યક્તિ યોજનાનો લાભ લઈ શકે નહીં. રાશન કાર્ડ ઈ-કેવાયસી પહેલાં પરિવારના દરેક સભ્યના આધાર કાર્ડ અપડેટ કરવા આવશ્યક છે, અન્યથા પ્રક્રિયા પૂર્ણ થશે નહીં. છેલ્લા કેટલાક વર્ષોમાં એવું જાણવા મળ્યું છે કે ઘણા લોકો રાશનના લાભોથી દુરુપયોગ કરી રહ્યા હતા. પરિણામે જરૂરિયાતમંદ પરિવારો પૂરતા પ્રમાણમાં અનાજ મેળવી શક્યા ન હતા. રાશન કાર્ડ ઈ-કેવાયસી અને કડક નિયમો સાથે હવે સાચા લાભાર્થીઓને ઓળખવાનું સરળ બનશે અને સિસ્ટમ વધુ પારદર્શક બનશે. જો તમે રેશન કાર્ડ ધારક છો તો પહેલાં તમારું આધાર કાર્ડ અપડેટ કરો અને પછી રાશન કાર્ડ ઈ-કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરો. તમે આ તમારા નજીકના રેશન સેન્ટર પર અથવા નિયુક્ત ઓનલાઈન પોર્ટલ દ્વારા કરી શકો છો. ધ્યાનમાં રાખો કે સમયસર તમારું રાશન કાર્ડ ઈ-કેવાયસી પૂર્ણ કરવામાં નિષ્ફળ જવાથી તમારું રેશન બંધ થઈ શકે છે. તો મારા વાલા મિત્રો, નવા નિયમ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને રાહત આપે છે. હવે દરેક પાત્ર પરિવાર સમયસર વધુ રેશન મેળવી શકશે. વધુમાં છેતરપિંડી પર કાબૂ મેળવાશે અને સિસ્ટમ વધુ સ્વચ્છ બનશે. આ લેખ ફક્ત સામાન્ય માહિતી માટે છે. રેશન કાર્ડના નિયમો સમયાંતરે બદલાઈ શકે છે. સચોટ અને અદ્યતન માહિતી માટે તમારી સ્થાનિક રેશન ઓફિસ, રાજ્ય સરકારની વેબસાઇટ અથવા સત્તાવાર પોર્ટલનો સંપર્ક કરો. લેખક અને પ્રકાશક કોઈપણ ભૂલો અથવા અસુવિધાઓ માટે જવાબદાર નથી.
તો મારા વાલા દર્શક મિત્રો, તમને સંપૂર્ણ માહિતી મેં આ વિડીયામાં આપી છે. ખાસ તમારું આધાર કાર્ડ અપડેટ રાખજો અને તમારા રેશન કાર્ડમાં ઈ કેવાયસી ફરજિયાત તમારે કરવું પડશે. કોઈ પણ વ્યક્તિનું જો ઈ કેવાયસી બાકી હશે તો તમને રાશન મળવા પાત્ર છે નહીં. આ માહિતી મિત્રો તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું આવા એક નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને જય માતાજી.